ગેનીબેનના મિઠાઈના નિવેદન બાદ યુવા ઠાકોર સમાજમાં રોષ. ઠાકોર સમાજની યુવતી જ્હાન્વી ઠાકોરનું નિવેદન, તમે સમાજ અને પશુપાલકોને ગેરમાર્ગે દોરો છો તેવું જ્હાન્વી ઠાકોરે નિવેદન કર્યું છે. બનાસ ડેરીએ આપેલી મીઠાઈ ભગવાનનો પ્રસાદ હતો. વારાણસીમાં પ્લાન્ટ નાખ્યા બાદ મીઠાઈ બનાવાઈ હતી. આ મીઠાઈ કાશી વિશ્વનાથના પ્રસાદ સ્વરૂપે અપાઈ હતી. રાજકારણ કરો પણ ભગવાન અને પશુપાલકોનું અપમાન ના કરો તેવું પણ કહ્યું.
હમણાં બનાસ ડેરીએ વારાણસીની અંદર નવા બનાવેલા પ્લાન્ટની અંદર કાશી વિશ્વનાથને તે પ્રસાદી ચડાવવામાં આવી હતી અને તે પ્રસાદી બનાસકાંઠાના દરેક પશુપાલકોના ઘર સુધી પહોંચાડી છે અને તે પુણ્યનું કામ કર્યું છે. ત્યારબાદ પણ ગેનીબેન તમે એમ કહી રહ્યા છો કે બનાસ ડેરી પામવા માટે ઘરે ઘરે મીઠાઈ આપી છે. હું પણ ઠાકોર સમાજની દીકરી છું, મને પણ ગર્વ છે કે તમે રાજકારણની અંદર આગળ વધી રહ્યા છો, પરંતુ આવું રાજકારણ ન કરો જેની અંદર સમાજનું અને કાશી વિશ્વનાથનું અપમાન થાય છે.